ઔદ્યોગિક શહેર ગાંધીધામ વિસ્તારમાં આજે સાંજના અરસામાં જર્જરિત વીજ પોલ ચાલુ વીજ પ્રવાહે પડી જતા ઘટના સ્થળે અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. શહેરના ઓસ્લો સર્કલ નજીક સેક્ટર 1 ખાતે આવેલા ગેરેજવાળા માર્ગે એક બાદ એક એમ 3 વીજ પોલ ધડાકાભેર રસ્તા ઉપર પડ્યા હતા. બનાવના પગલે આસપાસના લોકોમાં ભારે ગભરાટ ફેલાયો હતો. સદભાગ્યે આ ઘટનામાં જાનમાલની નુકસાની ટળી છે, પરંતુ વીજ પોલ તૂટી પડવાથી માર્ગ ઉપરની રોડ લાઇટ બંધ પડી જતા લોકોને હાલાકીમાં મુકાઈ જવું પડ્યું હતું. આ અંગે ગાંધીધામ નગરપાલિકા લાઇટ શાખાનો સંપર્ક સાધતા તેમણે બનાવને સમર્થન આપ્યું હતું અને સાંજના અરસામાં ઘટના બની હોવાનું ધ્યાનમાં આવતા સુધરાઈ હસ્તકની લાઇટો સાબુત રહેતા તેને નીકાળી લેવામાં આવી હોવાનું જણાવ્યું હતું. ઘટના બનાવ અંગે તેમણે અજાણતા દર્શાવી હતી. અલબત્ત સ્થાનિક લોકોના જણાવ્યા પ્રમાણે લોકોની ચહલપહલથી સતત વ્યસ્ત રહેતા આ માર્ગે વર્ષો જૂના વીજ પોલ જર્જરિત બન્યા હોવાની તંત્રમાં જાણ કરવા છતાં કોઈ પગલાં લેવામાં ન આવતા અંતે વીજ પોલ તૂટી પડ્યા હતા તેવું જણાવ્યું હતું. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.